આ મારો રોયો કાનનો ગયો છે, એના ભોન છે ભોન. હજી તો મેં મારે હેઠણા લેવા મોકલવાનો છે. ના ના તે અને મને તો આખા શરીરે કરતર થાય, મને તો કોમ કરવું ગમતું જ નહીં. મારો રોયો કરે આફુતરો કોમ આવે એટલે એ ગોમમાં ટીચાતો ટીચાતો આવતો હશે. આયો. આટલી બધી વાર હોય મારા રોયા કાનનો ગયો તો? ના ના તે
અરે થાચી ગયો છું, પોણી પા પોણી પા બોલ્યા વગર.
પોણી પા પોણી પા ભોન વગરના. હજી તો પેલા યાંધણા તારા ભા પડ્યા છે, હજી તો લાવવાના.
અરે યાદના વાળી પેલા પોણી પા, થાચી ના નહીં ખબર પડતી તને?
એ પડી ડોલ અને પડ્યો લોટો, લઈ લઈને પીવો હશે. ના ના તે આખો દિવસ ગોમમાં ટીચાવશે.
અરે ટીસા તો ન તો બંધ થા બંધ, પેલો ઢાળિયો એડાનો ખોરીને હાલ જ આવ્યો છું.
તે નવાઈ કરી છે, ઢાળીઓ ખેડે, ઢાળીઓ નહીં ખેડ્યો હોય મારા રોયા ને પેલો બટકો રહ્યો ને વેત જેવડો Javero, એ સે વેત જેવડો પણ એની જીભ આવડી છે, એ લઈ ગયો હશે રખડવા. ના ના તે
અરે ચો ઈ આયો નહીં, હું તો એડાનો ઢાળિયો ખોરતો તો.
એડાનો ઢાળીઓ ખોરતો તો તું ખોરાઈ જા ને અંદર જઈને. ના ના તે હવારનો ગયો તો
મને તો આવું ચોથી ભટકાણું શિખર, ચોથી ભટકાણું આવું ને આવું.
ચોથી ભટકાણું તે નતું આવું પીપુડા લઈ લઈને વગાડતું વગાડતું.
અરે પીપુડા ના વગાડ્યા હોય તો સારું હતું.
તે નતા વગાડવાને, કોને કીધું તું વગાડ્યા પીપુડા? મારી જિંદગી પથારી ફેરવી નાખી.
અરે પથારી તે મારી ફેરવી છે, તારી નથી ફરી, મારી ફરી છે મારી.
માલી ફલી છે માલી. ના ના તે હવારનો ગયો છે, હવે આયો. જાઓ સોના મોના ઢેઢણા લઈ આવો ઊભા થઈને. અરે ભરવું હોય તો
હવે પાછી અધના કે છે.
તાણે તો નહીં રોધવાનું. આ લાઈન મેલી છે. અરે હજી તો આ સોલાઈશ તમાર પાસે.
અરે હું ખોલ્યો તો તું શું કરે? બેઠી બેઠી ઢેબા જેવી આમ ફાલી જાય છે, તો શું કરશો? એટલું નહીં કરો, શું કરશો તમે?
તે શોખે ઢેબા જેવા થયા. ના ના તે થઈએ જ ને ઢેબા જેવા. તમને નડે ઢેબા જેવા થયા તે? તું તાર હુકાય જા, મારી ચિંતા કરીને.
તે હુકાય જ જવું કે કોમ બધું હું કરું છું, તું કરે છે?
તમે જ કરશો ને કોમ બધું.
હારું હારું અમે કરશો, પણ તમે બેહો હોય મરો.
હા તે મળશું ને, તમે લાકડે જાઓ, લાકડા લઈને આવો તો કોઈ ભરવામાં રોધું આ ટીચું.
હા લાવું ઢેબા.
જાઓ એ સોના મોના. હવાર હવારમાં દાડો જિંદગી તો બગાડી બગાડી મારો દાડાય બગાડે છે મારો રોયો. આખો દાડો પેલા વેત જેવડા અંગાત રખડવા જઈ જઈ. એ મારા રોયાના વેત જેવડા કોઈ કોમ કાજ હ નહીં. અને આ મારો રોયો એવી દાંત છે ને, એક દાંત તો ઊંઘ્યો હોય ને તો ભોડું ફોડી નાખું એનું તો. ના ના તે કંટારો લેવરાઈ દીધો.
અલ્યા લોહીનો નતો સંબંધ, આ તો લાગણી રે હતી યારી. દોસ્તીના અમે હમકાતા એવી ભાઈબંધી અમારી. હારે હરતા હારે પડતા યાદ આવે એ દિન.
હારે હરતો હારે ફરતા ના ઓણ્યા.
પેલા આપણે ત્રણ જણા ભેગા રહેતા હતા ને, સાપ માળી પર જેવા ઊંઘતા ને જેવા રહેતા, અને જેવો વહુ લાવે છે, જેવો આપણાથી શેઠો ગયો છે.
મારો ઓછો દગો કરી ગયો, દગો Khaparo.
એટલે એ દગો ના કહેવાય. વહુએ એને વહુએ ગોલો બનાવ્યો, વહુનો ગોલો કહેવાય નહીં. તો દોસ્તાના નોમે કલંક છે, કલંક એક નંબરનો.
એવું છે એમ? વાત સાચી, વાત સાચી લ્યા.
મારા અડીએ જતા સડી ગયો ને એ ખાપરાને ખબર પડી છે કે દોસ્તી શું કહેવાય, કેટલું રાખતા હતા આપણી એનું.
હા અલ્યા, હું તો એક સમય મરસો રોટલો ખાતા, મરસો રોટલો તો મેં એના પૈસા તો લે વાપર જા ભાઈ બનશે ને આપણે.
સાચી વાત છે હો, સાચી વાત છે.
તાણે
અને એમ કે આપણી દોસ્તી કદી જિંદગીમાં તૂટશે નહીં. અને પેલું બે કોડીનું બહેરું લાવ્યો છે, બે કોડીને ભિખારે, અને એમાં આપણે નોખો થઈ ગયો.
હા તાણે
બોલ,
અને આ પાછ ઢેબા કેવું લાયો લાઈને લઈને
તારી ભાદરવાની બે જેવી તો થઈ રહી છે. અને પાછી કે મારે બહેરું, મારે બહેરું. આપણાની તો ખબર પડશે હવે શું થાય.
બૈરા
લે હેડ આપણે, હેડ હવે.
ચોક્કસ આવો.
અરે આ એમ કા ઓટો મારતા શું કરે છે વાળી? એને તો દયા નહીં આવતી, પણ આપણે તો એના પર દયા આવી જોવે કે ના આવી જોવે?
વાત સાચી ભાઈબંધ છો યાર, આપણે આવડા હતા આવડા થયા અને સંબંધ ના રાખો તો કેવું થાય? એને મારા દોસ્તારો મળવા નહીં આવતા.
સાચી જ વાત છે. અને પાછો પાછો આપણે શું કહેતો હતો?
હા ઓવે ઓવે
એટલે તમે બે પૈણ છો ને તો બહેરાના ગોલા થઈ જાવ. આપણી તો હજી નહીં પૈણ્યા ને પૈણ્યો ને તે જોજે બહેરાનો ગોલો થઈ ગયા છે.
હા તાણે
અને આ ઘડી વાર એડા ખોરવા જાય ને હેથણો લેવા જાય. પાછી તને ખબર છે, આપણે જેમ હેડે જતા છે ને અને રસ્તામાં ઘરનું કોક ના કોક કરી કોમ કરતા જ હશે રે.
હા હા ઓહો, એવું છે એમ?
અને બહેરા નથી એવા બીવાય છે, એવા બીવાય છે ને તો ઘાટા.
બહુ બીવાય છે,
અને બહેરું સારું મળ્યું છે ને.
ખતરનાક માથા ભારે મળ્યું મારશો બૈરું લ્યા ને.